ભરૂચમાં વકફ અને યુનિવર્સલ સિવિલ કોજના વિરોધમાં મુસ્લિમ સમાજનું શાંતિપૂર્ણ ધરણા પ્રદર્શન ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ એપીએમસી માર્કેટ સામેના ગ્રાઉન્ડ ખાતે મુસ્લિમ સમાજ દ્વારા વકફ બોર્ડની મિલકતો અંગે કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવતા પગલાં અને યુનિવર્સલ સિવિલ કોડ યુસીસીના મસોદાના વિરોધમાં શાંતિપૂર્ણ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું આ ધરણામાં સમાજના મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા હાજર લોકોએ પોતાની વણ છૂટેલી લાગણીઓ વ્યક્ત કરી સરકારના ષડયંત્ર સામે અવાજ ઉઠાવ્યો હતો પ્રદર્શન દરમિયાન કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ નોંધાયો ન હતો અને સમગ્ર સ કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોએ બંધારણીય અધિકારોની રક્ષા માટે સંકલ્પ લઈ પ્રતિજ્ઞા પણ લીધી કે તેઓ પોતાના ધર્મ સંસ્કૃતિ અને હક્કોની જાળવણી માટે સંવિધાનિક રીતે સંઘર્ષ ચાલુ રાખશે આ કાર્યમના મંચ પરથી સમાજના આગેવાનો અને ધાર્મિક નેતાઓએ આપેલ સંબોધનમાં બંધારણીય હકોની રક્ષા કરવાની માંગણી સાથે કેન્દ્ર સરકારને તેમની નીતિઓ ઉપર પુનઃ વિચાર કરવા અપીલ કરી હતી ઇમરાન મરચા પાલેશ આજરોજ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસને મંગાલવાના રોજ સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમો શિફા ખાતર ઓલ ઇન્ડિયા મુસ્લિમ પર્સનલ લો બોર્ડના નેજા હેતા વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસી ના બિલના વિરોધના અંદર સમગ્ર ભરૂચ જિલ્લો મુસ્લિમ અહીં ભેગા થઈ આ બિલનો સખત સખત વિરોધ કરે છે રાતોરાત આ ભારત સરકારે મુસ્લિમોની એકદમથી ચિંતા થવા માંડી પરંતુ આ ચિંતા એમને મુસ્લિમ પત્ય નહીં પણ એમના ઉદ્યોગપતિઓને વકફની જમીન ફાળવણી કરવા માટે ગમે તે ચાલે બાને મુસ્લિમોના ટ્રસ્ટોની પ્રોપર્ટી લઈને એમને ફાળવવાની વાત કરો ફાળવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે અમિત શાહ પાર્લામેન્ટમાં ઉભા રહીને મુસ્લિમ મુસ્લિમ મહિલાઓને અને ગરીબોની ચિંતા કરે છે જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે કોઈ મુસ્લિમ એક સાંસદ નથી એમની પાસે તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ જે સરકાર દસ મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જે એમનો પ્રાથમિક અધિકાર છે તે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકતી હોય માટલા લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને